બને. આપણે ભગવાનનો જયઘોષ કરીએ. બોલો શ્રી ભાગવત ભગવાન કી જય. આપણા મુખેથી આ બોલીએ એટલે આપણી વાણી પવિત્ર થાય અને એ બોલતાની સાથે જ આપણી કાયા, આ બે હાથ આમ જોડાઈ જાય એટલે આપણું શરીર પવિત્ર બને. અને જ્યારે આ બોલીએ અને આપણે આપણું શરીર નમે, બે હાથ જોડાઈ જાય, મસ્તક નમાઈ જાય, એટલે કાયા પવિત્ર થઈ. અને ત્રીજા નંબરની અંદર આપણું મન પવિત્ર થાય. જે જીવે આ ત્રણેય પવિત્ર કરવું હોય તો ભગવાનનો જયઘોષ કરવો. બોલો શ્રી ભાગવત ભગવાન કી જય. ભાગવતજીની શરૂઆત કરતા પહેલા સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણની અંદર થી વ્યાસજીએ છ છ અધ્યાય લીધા. પદ્મ પુરાણમાંથી છ અધ્યાય લીધા અને છેલ્લે જે મહાત્મ્યનું વર્ણન કર્યું એમાં ચાર અધ્યાય લીધા. તો ચાર અધ્યાય કેમ લીધા? કોઈ પણ ગ્રંથની અંદર નાયક અને નાયિકા કોણ છે એ પણ વસ્તુ પ્રદર્શિત કરવા માટે વ્યાસજીએ પહેલા ભગવાન શ્રી કૃષ્ણને નમન કર્યા છે. તો આ ભાગવતજીના નાયક કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. શ્રી એટલે રાધાજી, શ્રી એટલે રૂકમિણીજી, શ્રી એટલે લક્ષ્મી, ઘણા બધા અર્થ થાય છે.